નમસ્કાર દર્શક મિત્રો, Kotdatimes માં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો પોશીના તાલુકાના બડાપાટથી કંઈક સોનગઢ સુધી રસ્તો નથી, તેમના લીધે લોકો ભેળા થઈ હશે, તેમની સાથે વાતચીત કરીશું. તો કાકી, તમારું શું નામ હે?
સુંદરીયામાં.
હા, તમારે શું થયેલું હે?
હું થયેલું હે કે અમારો રસ્તો નહીં છે.
હા, કેટલા વર્ષ?
આ મોડાઈ થઈ ગઈ તો કોઈ પત્તા નહીં.
તો તમે કોઈ સરકારમાં જાણ કરી કે નહીં કરી?
જાણ કરી પણ નથી.
તે શું કહેવા માંગે સરકારવાળા?
સરકાર વાળા આવી આવીએ કરે ને નહીં આવતા.
તો કેટલા કિલોમીટર હે રસ્તો?
4.
4 કિલોમીટર.
હવ.
તો કોઈક સામાન બીજો લાવણો હતો, કઈ રીતના લાવણો?
કે માથા ઉપર લાવીએ, કેમ કરીએ?
મકાન બીજો બનાવણો હતો?
બનાવનો હતો હું કઈને મેં અણિયા ટોદું તો એક વાર બીજો વખત આવતું નહીં.
તો કેટલો ઘેરો આવેલો હોય તમારે?
હા, ઠીક હે.
તો દોસ્તો, ફરી મળીશું નવી રિપોર્ટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.